આપણે જોઈએ તો 15 ઓગસ્ટે જે પીએમએ નેક્સ્ટ જનરેશન રિફોર્મની એક જાહેરાત કરી હતી અને ત્યારબાદ તેમણે કીધું હતું કે આ વખતે દિવાળીની ભેટ આપીશું અને આનો જે અમલ છે તે 22 સપ્ટેમ્બરથી જ શરૂ થઈ જશે, એટલે કે એક મહિનો વહેલો શરૂ થઈ જશે દિવાળીથી. એટલે ગઈકાલે એવું હતું કે ભાઈ બે જીએસટી કાઉન્સિલની 2 દિવસ બેઠક ચાલશે, તેના બાદ જાહેરાત કરવામાં આવશે, પરંતુ ગઈકાલે સવારે 11 વાગે બેઠક શરૂ થઈ હતી અને રાત્રે 9:30 સુધી ચાલી. એટલે એક મેરેથોન બેઠક ચાલી હતી. તેની અંદર જે અલગ અલગ મુદ્દા હતા તે સુલઝાવવામાં આવ્યા અને તેનું સોલ્યુશન લાવવામાં આવ્યું, કારણ કે ભાજપ શાસિત એક રાજ્ય છે છત્તીસગઢ, તેને તો વોટિંગની પણ માંગ કરી હતી. પરંતુ હવે આજે વોટિંગની માંગ છે તે એના માટે હતી કે ભાઈ આ જો જીએસટીના જે દર ઘટશે તો તેના કારણે આવકમાં ઘટાડો થશે, તો રાજ્યોને જે નુકસાન થશે આવકનું તેની ભરપાઈ કઈ રીતે કરી આપવામાં આવશે. તો તેનું એક સોલ્યુશન લાવવામાં આવ્યું અને કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી રાજ્યોના નુકસાનની ભરપાઈ ના થાય, જે લોન લીધી છે તે પૂરી ના થાય, તો ત્યાં સુધી જે 28%ની ઉપર જે સેસ લેવામાં આવતો હતો તો કેટલીક પ્રોડક્ટ ઉપર આ સેસ ચાલુ રાખવામાં આવશે અને તેના આધારે તે જે નુકસાન છે તેની ભરપાઈ કરવામાં આવશે અને ત્યાર આ નુકસાનની ભરપાઈ ના થાય ત્યાં સુધી તે રાજ્યો આ સેસ વસૂલી શકશે. પરંતુ સાથે સાથે રાજ્યોએ પણ જે પોતાની આવક છે તે વધારવાના આ જે અન્ય ઉપાયો છે તે શોધવા પડશે અને તેના કારણે આ એક ઝડપથી પૂરું થઈ જાય અને જે સેસ લાગી રહ્યો છે તે ઝડપથી દૂર કરી શકાય. અને જે આ જે બેઠક પૂરી થઈ ત્યારબાદ નાણામંત્રી નિર્મલા સીતારમણે તમામ રાજ્યોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો, કારણ કે વિપક્ષી શાસિત રાજ્યોની સર્વસંમતિ સાથે જ આજે જે બે સ્લેબ હવે લાવવામાં આવે છે 5 અને 18%ના, તે સર્વસંમતિથી લાવવામાં આવે છે. એટલે તમામનો નાણામંત્રીએ આભાર પણ વ્યક્ત કર્યો હતો. અને આ જે જીએસટી લાગુ થયા બાદ આ એક મોટું પરિવર્તન છે. એટલે એક નેક્સ્ટ જનરેશન જે વાત હતી પીએમની, તેમને પોતાનો વાયદો પણ પૂરો કર્યો અને ઝડપથી તેનો અમલ આ 22 સપ્ટેમ્બરથી થઈ જશે, એટલે કે અહીંયાથી 18 દિવસ બાદ તેનો અમલ પણ શરૂ થઈ જશે.